Kutiyana શહેરમાં પાણીનો પ્રશ્ન વિકટ બની રહ્યો છે, જેને લઈને રાજકારણ પણ ગરમાયું છે. ત્યારે આ બાબતે હવે ધારાસભ્યએ મેદાનમાં આવી અધિકારીઓને ઉગ્ર રજૂઆત કરી છે. કુતિયાણા શહેરમાં છેલ્લા 15 દિવસથી પાણીનો પ્રશ્ન વિકટ બન્યો છે, ત્યારે હવે ધારાસભ્ય કાંધલભાઈ જાડેજા ખુદ મેદાનમાં ઉતર્યા છે, જેણે પ્રાંત અધિકારીની કચેરી ખાતે જવાબદાર અધિકારીઓ સાથે મીટિંગ કરી હતી અને તાકીદે લોકોનો પાણીનો પ્રશ્ન ઉકેલવા ઉગ્ર રજૂઆત પણ કરી હતી. ખાસ કરીને નગરપાલિકાના કેટલાક વિભાગના કર્મચારીઓ યોગ્ય કામગીરી ન કરતા હોવા અંગે પણ કાંધલભાઈએ રજૂઆત કરી હતી.
રાજેશભાઈ, કુતિયાણામાં પાણીનો પ્રશ્ન સર્જાણો છે, 15 15 20 20 દિવસે પાણી મળી રહ્યું છે.
કુતિયાણાના પાણીના પ્રશ્ને અમે લોકો કાલ કલેક્ટર સાહેબને મળ્યા છે. આપણા લાખાણી સાહેબ જિલ્લા કલેક્ટર સાહેબને મળેલા છે અને સાહેબે બાહેંધરી આપી છે કે આજ રાત સુધી પાણી મળી જશે આપણે. અને જે જામજોધપુરનું મૈકી છે ત્યાંથી ડાયરેક્ટ લાઈન જોડ કરી અને નર્મદાનું પાણી આવશે અને કુતિયાણાને ડેઇલી પાણી કાયમી માટે રોજ રોજ પાણી મળશે.
કુતિયાણા જે અધિકારીઓ છે, વહીવટદાર શાસન છે, એ બરોબર જવાબ નથી આપ્યો. આપની પાસે
મેં બધી કાલ કલેક્ટર સાહેબને રજૂઆત કરી છે કે નગરપાલિકાના કર્મચારી છે કે જે જૂના સ્થળા છે, બધા પેઢી ગયા છે, બધાને રજૂઆત કરી દીધી, કાલે બધાને ચેન્જ કરશે. જે આ પેલા પાણી વિતરણ સમિતિ જે છે બધા અનિયમિતતાના કારણે પાણી નથી મળતું. એટલે આજ રાતથી બધું વ્યવસ્થિત થઈ જાય રેગ્યુલર. અહીંયા પ્રાંત સાહેબને પણ રજૂઆત કરી છે, અત્યારે મામલતદાર સાહેબને કરી છે, ચીફ ઓફિસર સાહેબને કરી છે, બધાને રજૂઆત કરી છે. બધાને અહીંયા આજે મિટિંગ કરી, કાલે ત્યાં porbandar સાહેબને મળ્યો હતો, કલેક્ટર સાહેબને, અને આજે પ્રાંત સાહેબને, મામલતદાર સાહેબને, પ્રાંત અધિકારી બધાને મળ્યો અહીંયા. બધા બાહેંધરી આજ રાતથી પાણી ચાલુ થઈ જશે અને સીધું નર્મદાનું પાણી મળશે આપણને.
જામજોધપુર પાસે આવેલ મહિકી ગામ નજીક આવેલી નર્મદાની પાણીની પાઇપલાઇનમાં જોડાણ આપી કુતિયાણાવાસીઓ માટે પાણીની વ્યવસ્થા કરવામાં આવી હોવાનું જાણવા મળે છે. નાગેશ પરમાર સાથે અશોક થાનકી, Gujarat News, Kutiyana.